અત્યારે હાલમાં આવી મોટી ખબર. વસ્ત્રાલ આદિનાથનગરમાં બીઆરટીએસ ડેપોમાં મોડી રાત્રે ત્રણ બસ ચાર્જિંગમાં પડી હતી, ત્યારે અચાનક એક બસમાં આગ લાગી હતી. જોતજોતામાં આગ બાજુમાં રહેલી બંને બસોમાં પસરી ગઈ હતી. ત્યારે આસપાસના લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા સાત ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. બે કલાકની ભારે મહેનત બાદ આગ કાબૂમાં મેળવી હતી. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિ સામે આવી નથી. પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેથી ચાર્જિંગ પોઈન્ટ ભીનો થયો અને ઓવરલોડિંગના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું હતું. વસ્ત્રાલમાં બીઆરટીએસ ડેપોમાં ચાર્જિંગમાં રહેલી એક બસમાં અચાનક આગ લાગી હતી. આગ લાગી તે સમયે તેની બાજુમાં બીજી બસો પણ ચાર્જિંગ માટે પડી હતી, જેના કારણે બંને બસોમાં આગ પસરી ગઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતાં સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. જ આગ બીજી બસોમાં ના પસરે તે માટે જગ્યાએ રહેલી નવ બસોને સુરક્ષિત જગ્યાએ ખસેડી દેવામાં આવી હતી. ત્યારબાદ ચારે બાજુ પાણીનો મારો શરૂ કરી દેવામાં આવ્યો હતો. બે કલાક સુધી સતત પાણી માર્યા બાદ આગ બુઝાઈ હતી. જોકે આગનું ચોક્કસ કારણ જાણવા માટે એફએસએલની મદદ પણ લેવામાં આવી છે.